કેરા ગામેથી માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક ઈસમને પકડી પાડતી SOG પશ્ચિમ કચ્છ. ગઈકાલ તારીખ બે આઠના રોજ એસઓજીના police head constable Dharmendrasinh Ajitsinh Gohil નાઓને મળેલ ખાનગી રાહે સચોટ બાતમી અન્વયે જરૂરી વર્કઆઉટ કરી કેરાથી ગજોડ જતા રોડથી આરોપી બાબુભાઈ માલસીભાઈ મહેશ્વરી, ઉંમર વરસ પચાસ, રહેવાસી હરિનગર, જીબી પાસે, મુન્દ્રા, જિલ્લો ભુજ, કચ્છવાડાને પકડી પાડી તેના કબજામાંથી ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજો જેનું વજન બસો અઢાર ગ્રામ, જેની કિંમત રૂપિયા બે હજાર એકસો એંસીનો નાર્કોટિક્સનો મુદ્દામાલ પકડી પાડી મજકૂર ઇસમ વિરુદ્ધ માનકુવા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મળી આવેલ મુદ્દામાલ જેમાં માદક પદાર્થ ગાંજો જેનું વજન બસો અઢાર ગ્રામ, જેની કિંમત રૂપિયા બે હજાર એકસો એંસી, મોબાઈલ નંગ એક જેની કિંમત રૂપિયા પાંચસો તેમજ મોટરસાયકલ નંગ એક જેની કિંમત રૂપિયા પાંસઠ હજાર, રોકડા રૂપિયા ચાર હજાર નવસો સિત્તેર, આમ કુલ કિંમત રૂપિયા બોતેર હજાર છસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.